ચાલો વિદ્યાર્થી મિત્રો, અઢારમો પાઠ ભૂખથી ભૂંડી ભીખ, સાહિત્ય પ્રકાર નવલકથા ખંડ અથવા નવલકથા અંશ અને લેખક છે પન્નાલાલ પટેલ અને ગ્રંથનું નામ યાદ રાખજો માનવીની ભવાઈ. આપણે છેલ્લે છે પેજ નંબર એકસો ઓગણીસ પૂરું કરીને છેલ્લો પાઠ વિભાગ પાંચમો આપણે ચાલુ કરશું. અહીંથી રાજુ ચીડાઈ હતી, બરાબર? છેલ્લે આપણે જોયું હતું તો કે ધર્માદાનું લેતા જે કાળુની શરમ થાય છે અને સુંદરજી શેઠ એને રસ્તો બનાવી દે છે કે ભાઈ તું અહીંયા વાડી જાજે, પછી ગાદી તકિયા પાથરી જાજે અને એના વળતર પેટે તું અહીંયા અનાજ લઈ જાજે અને પછી તારા જેવા આવા હોય તો એને પણ બીજાને મોકલજે. આવું આપણે છેલ્લે લીધું હતું. અને પછી ત્યાંથી એ પોતે દોઢ પાસે ખીચડી લઈને રાજુ પાસે આવે છે અને રાજુને કહે છે કે રામ તારી, કોઈ કહેનારને તો ખરું જ કીધું છે કે રામ તારી કેવી ગતિ, કોણ કમાય કોના વતી, અને આપણું તો કપાળે કાળું નસીબે કાળા, એવું અહીંયા કહે છે. હવે રાજુ ચીડાય એટલે ખીજાય છે. મારો ભાઈ ને ભગો કે તેમાં જરાય ખોટું નથી કે. રાજુ ખીજાઈને કહે છે કે મારો ભાઈ ભગો હતો ભાઈ અને ભગાભાઈ કહેતા હતી જરાય કંઈ ખોટું નથી. ને આંખો કાઢતા કહ્યું અને આમ ડોળા કાઢીને કહે છે ખબરદાર જો હવે એવો કશો બબડાટ કર્યો તો કે, હવે ખબરદાર જો એવું બોલ બોલ કર્યું છે તો કે અડધા તો આમ ગણી ગણીને જ મરવા પડ્યા છો. અને આમ કેવા ગણી ગણીને એટલે આવી ચિંતા કરીને જ આમ આવું દુબળા પાતળા થઈ ગયા છો કે તમારા ઢીલ સામું તો જુઓ, તમારા શરીર સામું તો જુઓ, તમને ખબર છે ડાકણમાં ડાકણ કોણ છે કે જાણો છો? અને કહે છે તમે જાણો છો કે ખરાબમાં ખરાબ એટલે ડાકણમાં ડાકણ કોણ છે એ તમે જાણો છો કે? કાળુને તો રાજુની ગાળે ગોળથી મીઠી હતી. જો આ વાક્યમાં વ્યાસસ્તુતિ અલંકાર છે. કાળુને રાજુની ગાળે, ગાળે એટલે નિંદા કરવી અને ગોળ જેવી મીઠી એટલે વખાણ કરવા, એટલે કાળુને રાજુની ગાળ પણ મીઠી લાગતી હતી, લાગે નહીં તેમ છતાંય દેખાડવાની છે. જ્યારે આ ઠપકો હતો ને તે મીઠો હતો અને ઠપકો દેતા એ પણ મીઠો હતો. હસતા હસતા વચ્ચે જ બોલી ઉઠ્યો અને હસતા હસતા વચ્ચે જ બોલી ઉઠ્યો, ડાકણમાં ડાકણ તો ભૂખ છે પણ. અને રાજુ અંતે કહે છે ડાકણમાં ડાકણ હોય તો એ ભૂખ છે પણ. પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી, પણ રાજુ અત્યારે રમૂજમાં એટલે મજાક કરવાની મસ્તીમાં ન હતી. અને બોલી ઉઠી, ના ડાકણ ચિંતા છે. અને કહે છે ના ડાકણ તો ચિંતા છે. માનવીના કાળજાને ખોતરી ખાય છે અને માણસ છે એના કાળજાને હૃદયને છે એ ખોતરી ખાય છે. ને પછી તો રાજુને એને કેટલી સમજણ શીખવાડી. અને પછી રાજુએ છે એને ઘણી બધી છે સમજણ શીખવાડે છે, સલાહ આપે છે, શિખામણ દીધી છે. હા ભાઈ હા, હેન્ડ હેન્ડ હવે એ બધો લવારો નહીં કરવો. અને અંતે કહે છે હા ભાઈ હા, હવે હેન્ડ હાલતી થા, હવે એવો કાંઈ બોલ બોલ કરીશ નહીં, નહીં કરવું. આમ કહેતો કાળું વળી પાછો ગંભીર બન્યો અને આમ કરતો કાળું વળી પાછો થોડોક ચિંતામાં ગરકાવ થઈ જાય છે અને બની પણ જોયું. બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? પરંતુ ભૂંડામાં ભૂંડું શું છે એ તને ખબર છે? કાળું કહે છે રાજુ.
ભૂખ શું તે? તો રાજુ કહે છે, ભૂખ છે, એમાં શું વળી બીજું? ના, હું ભૂખને જ ભૂંડામાં ભૂંડી કહેતો હતો. અને કાળુ કહે છે, ના, એ નથી, હું પણ છે ભૂંડામાં ભૂંડી ભૂખને જ કહેતો હતો, પણ એનાથી તે ભૂંડું આજ એક બીજું ભાળ્યું. પરંતુ એનાથી તે ભૂંડું આજ મેં એક બીજું છે એ જોયું છે. કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપરની નજર ઉંચકી રાજુ સામે માંડી અને આમ એને કાળુને ધોતિયામાં જે ઓલી દોઢ પાસે ખીચડી હતી એ પોટલી ખોલે છે અને એની ઉપર નજર ઉંચકીને રાજુ સામે જોવે છે. આર પાર તાકતો હોય એમ આજુબાજુ જોતો હોય, આર પાર જોઈ જોઈતો હોય એમ એ પોતે જોઈ રહ્યો રહેતા પૂછ્યું અને કહે છે, તને ખબર છે ભૂખથી એ ભૂંડી ભીખ છે? અને કહે છે, તને ખબર છે કે જ્યાં ભૂખ લાગે ને એ તો સારું છે, પણ એના કરતાં જ્યાં ભીખ માંગીને ગુજરાન ચલાવો ને એ ખરાબ છે. એટલે ભૂખથી એ ભૂંડી ભીખ છે. ભૂખ તો હાડમાંસ ગાળી નાખે છે. આપણે ભૂખ્યા રહી તો આપણા હાસ માંડ એટલે આપણે થોડાક દુબળા પાતળા થઈ જાય એવું જ તે ને, બરાબર, થોડીક નબળાશ આવી જાય. પણ આ ભીખ તો કાળું જાણે બેભાનમાં એકલો એકલો લવતો હતો. પરંતુ આ ભીખ તો પછી આ બધું છે ને કાળું બેભાન અવસ્થામાં હોય, સજાગ ન હોય, જાગ્રત ન હોય એવી અવસ્થામાં પોતે એકલો એકલો લવતો હતો, બોલતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાન ને આમ તેમ મય ઓગાળી નાખે છે, આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે ને યાદ રાખજે. અને કહે છે, રાજુ, હું તને સાચું કહું છું કે આપણું જે ગુમાન છે, અભિમાન છે, એને ને આપણા આત્માને પણ, જે આપણો અંદર આત્મા છે એને પણ ઓગાળી નાખે છે, બાળી નાખે છે અને પાણી કરી નાખે છે ને તું યાદ રાખજે. કે રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું. હવે રાજુ માટે તો આ બધું અસહ્ય થઈ પડ્યું કે એટલે સહન ન થયું ને મા જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવા બાવડું ઝાલીને હડસેલ્યો. અને મા પોતાના બાળકને ધમકાવે કે હાલે આમ આગળ થા, માંડ હાલવા, એ રીતે ધમકાવવા માંડ્યો રાજુ કાળુને. અને કાળુનું બાવડું ઝાલીને હડસેલે છે, ધક્કો મારે છે. તમે છાનામાના ઘેર એંડો ઘેર નકર, અને પ્રશ્ન કર્યો અને કહે છે કે તમે મૂંગા મોઢે છે, છાનામાના ઘરે ચાલો નકર. પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો. પરંતુ આ સાથે જ એનો અવાજ મંદ પડી જાય છે, ઢીલો પડી જાય છે. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાવો છો? અને શું કામ બધા ભેગા થઈને મારો જીવ લેવા બેઠા છો? કહેતા પેલા બે છોકરાને હડસેલી અને આમ કહેતા પેલા બે છોકરાઓ હતા એને ધક્કો મારે છે, હાલો હાલો મંડો હાલવા સાના માના, આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો. અને રાજુ કહે છે કે આના કરતાં તો હું જ મરી ગઈ હોત તો. કે રાજુના કંટાળાએ કાળુને ભાનમાં આણ્યો અને રાજુનો જે કંટાળો હતો એ જોઈને કાળું છે સજાગ થઈ જાય છે, ભાનમાં આવે છે. પછતાતો હોય તેમ લાચાર અવાજે કહ્યું અને પછતાવો હોય એમ વિવશ અવાજે લાચાર અવાજે કહે છે, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી આવો કોઈ લવારો કરું તો જેને ભગવાન પૂછે જો. અને અંતે રાજુના હમ ખાઈને કહે છે કે હવે હું આવો લવારો કે આવો બકવાસ નહીં કરું, જો કરું તો મને ભગવાન લે. એવી રીતે કાળું છે એ રાજુને કહે છે.
તો હેંડો છાના માના. ને કાળુ આજ્ઞાંકિત પુત્રની જેમ આજ્ઞા આગળ થઈ ગયો અને પેલા બે છોકરા સાથે ચાલવા લાગ્યો. અને અંતે લો હેન્ડ તો હેંડો, હેંડો એટલે ચાલતા થાવ છાના માના મૂંગા મોઢે. ને કાળું આજ્ઞાંકિત પુત્રની જેમ, આપણે કેમ માતા પિતા આપણને કે આજ્ઞા હું આપણે પાલન કરી એમ આજ્ઞાનું પાલન કરતો હોય એમ પુત્રની જેમ કાળું છે આગળ થઈ ગયો અને પેલા બે જેના સાળા હતા એને પણ આગળ ચાલતા કર્યા. અને છેલ્લે કાળુને કાળુએ ન બોલવાના સોગંદ ખાધા હતા અને કાળુએ ન બોલવાના સમ ખાધા હતા. અને બાકી એનું અંતર તો પાછા ફરતા ને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળી જતું હતું. અને બાકી તો એનું અંદર આત્મા હૃદયની લાગણી છે એ તો પાછા ફરતા ને શેરીમાં જ ભટકતા જે પોતાના બાંધવો, બાંધવો એટલે સગાવાલા, સ્નેહીજનો, ભાઈબંધો, કુટુંબી ભાઈઓની હાલત જોઈને ચિંતા થતી હતી, બળીએ જતું હતું. કપડે લતે ને દેદારે તો બે હાલ હતા જ. અને કપડાં લતામાં એટલે કપડાં પહેરવામાં અને દેદારે, દેદારે એટલે હાલત, દશા, ચહેરે બહેરે બધે એ પોતે ખરાબ જ હાલતમાં હતા. બે હાલ એટલે ખરાબ દશામાં જ હતા. ને તેમાંય આજ વળી પેટિયા લીધા હતા અને એમાંય વળી આજે પેટિયા લીધા એટલે આ પાછું ધર્માદાનું એટલે કે ભીખ માંગીને રોડ્યું હતું આજે કે. અને પેટિયા લીધા હતા, પેટિયા લીધા એટલે આમ એના પેટ છે આમ ભૂખે તડબડતા હતા એવું પણ થાય છે બીજો અર્થ. ભિખારીઓના ટોળા જ બરાબર, અને ભિખારીઓ હોય એના ટોળા બરાબર જ લાગતું હતું. ને કાળુની આંખમાંથી ડર ડર કરતા આંસુ સરી પડ્યા અને આટલું વિચારતા જોતા કાળુની આંખમાં ડર ડર કરતા આંસુ વહી જાય છે. મનમાં મનમાં કહી રહ્યો હતો, હવે આમ તો બોલી ન હોય કે હમ લીધા હતા એટલે મનમાં મનમાં કહી રહ્યો હતો. અડધો અષાઢ ગયો તોય ના આવ્યો અને અડધો અષાઢ ગયો તોય ન આવ્યો, ન આવ્યો એટલે વરસાદની વાત કરે છે કે અડધો વરસાદ મહિનો વયો ગયો છે, અષાઢી બીજે તો આપણે છાંટા ચાલુ થઈ ગયા પણ અડધો અષાઢ વહી ગયો તોય ના આવ્યો. ત્યારે હવે ખાંડણીયામાં માથું ને ધીમો કેમ રામ? હવે કે છે ખાંડણીયામાં માથું એટલે આમ ખાંડણીયામાં તો માથું છે ને કોક પ્રહાર કરે એટલે મરી જાય એવી સ્થિતિએ પહોંચી ગયા છે. તેમ છતાંય તું ધીમો કેમ રામ છો, તું કેમ અમારી સામું જોતો નથી કે આ દોઢ પાસેર ખીચડી વળી શું કામ? અને આ ખાલી દોઢ પાસેર જ ખીચડી શા માટે કે? હવે તો ઝીકવા જ માંડ, અને હવે તું ઝીકવા જ માંડ, ઝીકવા માંડ એટલે હવે તું વરસાદ વરસવા જ માંડ એમ. ઝીકવા માંડ એટલે કાંઈ મારામારી નથી કરવાની, પરંતુ વરસાદ વરસવા માંડ. નથી નથી વેઠાતા રામ અને ભૂખોય નથી વેઠાતી. અને કહે છે હવે નથી આ સહન થતું રામ, અને આ ભૂખોય છે એ પણ હવે અમારેથી સહન નથી થતી. હે શ્રી રામ, હે ભગવાન, આ ભીખય નથી સહન થતી, માટે ઝીકવા જ માંડ, માટે તું વરસવા જ માંડ, દેવા જ માંડ. પણ મકાનનો ઓટલો, આટલું વિચારતો વિચારતો પોતાના મકાનના ઓટલા નજીક આવી ગયો કાળું, અને ઓટલો ચડતા ચડતા ખુદ કાળું જ ઝીકાઈ પડ્યો. કાળું પોતે જ છે ઝીકાઈ પડ્યો, કારણ કે પછી એ તો ગરમ વિચારોને લીધે, હવે એને કેટલા બધા વિચારો હતા, વિચારોમાં ખોવાયેલો હતો કે પછી ભૂખનો માર્યો કે ગમે તે કારણ હોય, અને કે પછી ભૂખ લાગી હતી એટલે પડી ગયો હતો, એમાંથી કોઈમાંથી કોઈ પણ એકાદું કારણ હશે, કાં વિચારોમાં અને કાં ભૂખના મારે અશક્ત થઈ ગયો હોય એટલે પણ પડી શકે છે, બરાબર. આ હતું આપણે ભૂખથી ભૂંડી ભીખ પાઠ. અહીંયા આપણે પાઠ પૂરો કરીએ છીએ. માનવીની ભયમાંથી લેવામાં આવે છે. આ છેલ્લો વીડિયો પાઠ વિભાગ પાંચમાં, બરાબર. અસ્તુ.